સુરતના ડિંડોલી વિસ્તારમાં વિદેશી દારૂના સ્ટેન્ડ પર સ્ટેટ મોઇન્ટરની સેની રેડમાં લાખો રૂપિયાનો મુદ્દા માલ કબજે કરતી સ્ટેટ મોન્ટરની સેલ સુરતના ડિંડોલી વિસ્તારમાં કરડવા રોડ પર આવેલ ખંડેર આવાસમાં ચાલતા મસમોટો વિદેશી દારૂના સ્ટેન્ડ પર રેડ કરતા ડિંડોલી પોલીસ ઊંઘથી ઝડપાઈ હતી સુરતના ડિંડોલી વિસ્તારનો લિસ્ટિક બુટલીગર સંતોષ શેતીના મસમોટા પ્રોબ્યુશનના સ્ટેન્ડ પર સ્ટેટ મોન્ટરની સેલ રેડ કરતા સન્નાટો છવાઈ ગયો હતો જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા વિદેશી દારૂના સ્ટેન્ડ પર રેડકારી ઘટનાસ્થળથી વિદેશી દારૂની બે હજાર ત્રેવીસ બોતલો જેની કિંમત બે લાખ પાંત્રીસ હજાર ચારસો વીસ રૂપિયા સાથે દેશી દારૂ અઠાવીસ લીટર જેની કિંમત પાંચસો સાહીઠ રૂપિયા સાથે નવ મોબાઈલ ફોન જેની કિંમત એકતાલીસ હજાર અને બાવીસ વાહનો જેની કિંમત છ લાખ નેવું હજાર અને દારૂ સાથે પીવા માટેના ચખના નવ હજાર ચાલીસ રૂપિયા સાથે નવ લાખ અઠ્ઠાણું હજાર બે હજાર બસો નેવું રૂપિયાના મુદ્દા માલ કબ્જે કરી ક્વોલિટી કેસ કર્યો હતો જેમાં સ્ટેટ મોટેનિક સ્થિનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીઆર વ્યાપારી સાહેબની આગેવાનીમાં રેડકાતા દિંડોલી પોલીસની દારૂપંજીની બોલ ખુલી જવા પામી હતી જેમાં વિદેશી દાળોના સ્ટેન્ડ પરથી નવ આરોપીઓને પકડી પાડી અઢાર આરોપીઓને વોન્ટેજ જાહેર કરી નીડોલી પોલીસ સ્ટેશન ખાતે ક્વોલિટી કેસ દાખલ કર્યો છે કલ્પેશ રાણા સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી સુરત